જોયો ગયો એમાંથી છે ને આ કંઈક રૂમ હતો. જો એ સમય કંઈક ભણતા છે ને એ રૂમ સમયનો રૂમ છે અહીંયા.
I look at you.
એટલે ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં રહેજો ભાઈ. અત્યારે હવારના પોરમાં એક પાર્સલ આવ્યું ને એક રિટર્ન ડાયરેક્ટ કરી નાખ્યું ભાઈ. કેટ લીટર બોક્સ આપણે મંગાવ્યો હતો, પણ એ એને જે ઓલી હુપડી જેવું આવે એ જતું નહીં. એટલે જો આ બધી કોર બધા શીશા નવા થઈ ગયા ભાઈ, દિવાળી પછી ખોલી નાખી એટલે ટોટલિંગ શીશા નવા આખા ભરાઈ ગયા બધા, બધી બાજુ જોઈ લ્યો. ને આપણે આવી ગયા ભાઈ અત્યારમાં. તો વીડિયો જોઈ લો હું જલ્દીથી, મેં મારો હજી વીડિયો જોયો નથી, જોઈ લો પહેલા. તો મિત્રો ભાઈ આપણે જ્યાં ઓલી પાઠશાળા જે વીડિયો ઉતાર્યો હતો બરોબર છે. આ બધા છોકરા વધારે થઈ ગયા અત્યારે. જે પાઠશાળાએ આપણે વીડિયો ઉતાર્યો હતો ને એ આપણે અંદરથી એક્સપ્લોર કરવાનું છે. આ ભાઈ પરમિશન લઈ લીધી છે હો ભાઈ, એટલે કોઈ કમેન્ટમાં ન કહેતા કે એમને એમ તમે જાવ છો, પણ તાળો લાગ્યો છે. પણ અમારે તમ તારે વંડી ઠપી.
તમને બતાડવું છે એટલે ભાઈ.
હા, તમને દેખાડું છે, પરમિશન લીધેલી છે. તો
હેલો, અંદર જઈને બ્લોગ ચાલુ કરવો છે, અહીંયાથી નથી કરવું મારે.
વ્લોગર છે ભાઈ, ઘટે જ નહીં. હાલો જાય જલ્દીથી વ્લોગ બનાવવાનો.
તો ભાઈ માહિરભાઈ અત્યારે આપણે આવી ગયા ભાઈ, સામે સામે બ્લોગર બધા.
ફાઇનલી મિત્રો હું પાઠશાળાની અંદર આવી ગયો છું. આ ભાઈ બહુ જૈન લોકોની પાઠશાળા હતી, અત્યારે હું તમને વિઝિટ કરો. અત્યારે તો ભાઈ ગૌશાળા જેવું થઈ ગયું છે. આ તમે બધું હેઠે જોઈ શકો, એમાંથી છે ને આ કંઈક રૂમ હતો. જો એ સમયે કંઈક ભણતા છે ને એ રૂમ સમયનો રૂમ છે અહીંયા. એટલે ઘણા બધા રૂમ છે, બધા બંધ છે. હેઠે જુઓ, અહીંયા આવ્યો ને ધડકન થોડીક તેજ થઈ છે. એટલે હું જલ્દીથી એક વ્લોગ શૂટ કરી લઉં પછી. જો આ કંઈક તમને મેં ઉપરથી દેખાડ્યું હતું, જારી ઉપરથી ને આ જ વસ્તુ મેં તમને જારી ઉપરથી દેખાડ્યું હતું. હવે હું છે ને તમને મિત્રો આની અંદર લઈ જાઉં ભાઈ, કેટલું ડરાવનું છે ભાઈ, થોડુંક આમ હોન્ટેડ જેવી વાઇબ દેખાડે છે. હાલો ભાઈ ભેગા હાલો વોક. આ જો આ કંઈક રૂમ છે, એટલે અંદર આવો જલ્દી ભાઈ, એક થાય છે. તો તે મિત્રો સીન એવો થયો કે હું એડિટિંગ કરતો હતો, વીડિયો એડિટિંગ. તો પાઠશાળા જે આપણે ગયા હતા ને જૈન પાઠશાળા જૂની, એટલે એમાં તને થોડોક બનાવ જેવો બની ગયો. હવે એ ખબર નથી પડતી કે શેના કારણે એ વસ્તુ થયું, કે મારી મિસ્ટેક થઈ કે અમે ને દેવની બધા વીડિયો શૂટ કરતા ને જ્યારે જો વીડિયો તમને એમાં દેખાઈ ગયો છે, છેલ્લે એન્ડ થઈ ગયો, એના પછી ડાયરેક્ટ આ જ બોલું. એમાં હજી ઘણું બધું આવશે, હજી છે પાઠશાળાનો હજી જરીક સીન, પણ જ્યાંથી વીડિયો કટ થયો ને ત્યાંથી એ તો ઓટોમેટિક કટ થઈ ગયો. કદાચ ચામાચીડી આવ્યા ને એટલે હું બી ગયો. વીડિયો મારો ચાલુ હતો, હું છે ને ડાયરેક્ટ બહાર નીકળ્યો. એટલે જગ્યા તો મિત્રો પડતર છે, એટલે ત્યાંથીનું ત્યાંથી હું છે ને બહાર નીકળ્યો. એટલે જીરીક આમ ચામાચીડી જો મિત્રો, ચામાચીડી જેટલું બોલ્યા પછી એમ કીધું કે હાલો પ્રાર્થના હોલ છે. વિડીયોમાંથી નથી, વીડિયો જે આપણે ઉતારીને એની અંદરથી જ મેં ફોટો પાડ્યો હતો, એ જો તમને દેખાય છે.
અહીં અટેચ કરી દઉં છું. ત્યાં તમને પાઠશાલાનો જે ફોટો હતો ને, જે અહીંયા ખંડર જેવું પડ્યું હતું, એનો બધો વિડીયો હતો, ઘણો બધો દેખાડ્યો કે પાછળનું ગ્રાઉન્ડ ને બધું બધું તમને દેખાડ્યું. ભાઈ વિડીયો જ કેના કારણે ઉડી ગયો કે હું કાંઈ ખબર નથી ભાઈ. મારો વિડીયો પણ ચાલુ હતો, વિડીયોની અંદરથી સ્ક્રીનશોટ પાડ્યો, ફોટો સફેદ બટન દબાવીને એમાંથી મેં ફોટો પણ પાડી લીધો. તો કોણ જાણે કેમ ખબર ભાઈ, મારા એ ચાર મિનિટની ફૂટેજ જ આખે ચાર પાંચ મિનિટની ફૂટેજ જ વહી ગઈ. એટલે એવી જગ્યા હતી એના કારણે થયું કે હવે કાંઈ ખબર નથી મને, પણ કાંઈ વાંધો નથી, આગળના છે તમે ફૂટેજ જોઈ લ્યો યાર. હવે
તો આ ટાઈપનો કાંઈક રૂમ છે, જોઈ લે, બતાડી દે ભાઈ કેમેરા.
તમને બધું ભાઈ બતાડ્યું હતું. અને ભાઈ આ ભાઈ ને થોડીક ઈચ્છા હતી એટલે ભાઈ થોડીક આવ્યા.
અત્યારે આપણે જઈ
હા, એટલે બધું બધું પરમિશન લઈને જ કર્યું છે, તોય આપણે ખોટી રીતના આપણે કઈ કર્યું નથી.
એકવાર તો દેવભાઈ બતાડી દીધું હતું, બીજી વાર આપણે જઈશું.
બધું પરમિશન લઈને જ બધી આપણે વિઝિટ કરી છે બધું. તો હવે મારા હવે આ વિડીયો ઉતરી જાય.
જોઈ લ્યો મિત્રો ભાઈ કેવી જગ્યા છે. તો દેવને વ્લોગર બનાવી દીધો.
મને તો ભૂતની બીક લાગે.
પાછા આપણે જે હોલ મેકાના જે હતા ત્યાં જ આપણે આવી ગયા પોઈન્ટ ઉપર.
મારી મમ્મી કહે કે અહીંયા જો
જા ભાઈ વિઝિટ કરો આખા મોટા વિશાળ જગ્યાની,
ભાઈ વ્લોગ ઉતારવા
દેખાડજા. તો ભાઈ આપણે વિડીયો ઉતાર લીધો ભાઈ મસ્તનો પાઠશાલાનો. અત્યારે તો ભાઈ ગૌશાળા જ છે ભાઈ, તે ગાયું બહુ વધારે રહે છે.
ભાઈ
એટલે આ હતું ભાઈ જૈન જૈન પાઠશાલા હતી એ સમયની, ત્યારે બધા જૈન લોકોની ભણતા. એટલે સાંભળો ને મિત્રો તો વિશાળ જગ્યા છે, બહુ મસ્ત જગ્યા. એટલે ઉપર જવાનું ક્યાંક ના ના નરિયા કા નરિયા અહીંયા
નડી આવે,
બાકી ઉપર જાત નહીં,
જી. બાકી વ્યૂ મિત્રો એક નંબર છે. અમે રૂમમાં જાય છે ને એટલે ફિલિંગ આખી ઓલી થઈ જાય છે. આપને એમ થાય
બીક લાગવા જો
બીક લાગી.
નેગેટિવ નેગેટિવિટી આવે છે, બહાર આવે છે તો હજી થોડીક પોઝિટિવ છે, પોઝિટિવિટી છે. થોડાક ઇંગ્લિશ ભાઈ આપણે માપે રાખજો. તો બહાર આવો અંદર બહુ ભાઈ બહુ નેગેટિવિટી આવે છે.
હા
એવું લાગે તો રાઈટ આવો.
અમે આ જગ્યાને એવું કંઈ નથી કહેતા, ખરાબ નથી કહેતા ભાઈ.
રાતે આવીશું, ઓલા ભૂતડા સડી ફાડી નાખી.
ગૌશાળા ભાઈ મસ્ત છે, એટલે જગ્યા સારી છે બહુ ને.
કેમેરા રાખી જાઓ.
પણ અમને ભાઈ મજા આવી ગઈ ભાઈ વિઝિટ કરવાની, કે બહારથી લીધો તો આને ભાઈ મેં કહો ભાઈ અંદરથી વિઝિટ કરી કે કઈ રીતેનું છે કે લોકો ભણતા.
કેમેરા પૈસા કોણ તું દે?
ત્યારે જે હજી તમને રૂમ દેખાય છે ને ક્લાસરૂમ બધાય મેં તમને દેખાડ્યા, ત્યાં છે ને છોકરાઓ ભણતા છે ને મને મારા જ્યાં લગીન મને ખબર ત્યાં લગીન મારા અંદાજે ને બ્રેક પડતો છે પાછળની સાઈડ બધાય નાસ્તા પાણી કે જમવાનું કે બ્રેક બ્રેક બધું પડતું હોય છે.
બે સાઈડ પાછા એલા ભાઈ દરવાજા છે, એટલે બે સાઈડ આમ રિસર્ચ કેવું કઈ પડે ને એટલે બે સાઈડ થી જાય.
હે આવો આ મેન ગેટ હજી એક બાજુ ઓલી બાજુ
ઈ ઓલી સાઈડ છે, ઈ સાઈડ ઓલો
મેન ગેટ હજી મિત્રો આની ઓલી બાજુ છે.
એ ઓલી સાઈડ આખું રમવાનું જ ગ્રાઉન્ડ છે.
એક ફેર તમે આ વિડીયોના સારા રિસ્પોન્સ દેજો ભાઈ. આ વિડીયો તમારા બે ત્રણ જૂના દોસ્તાર કે તમારા દોસ્તાર હોય કે તમારા ફેમિલી મેમ્બર હોય કે જે વડિયાના વતની હોય કે વડિયામાં રહેતા કે ગમે પણ હોય, એટલે તમે બે જણાને મારો વિડીયો શેર કરી દેજો.
હમ
એટલે માણાને ખબર પડે તો આપણે છે ને આપણી પાછળની સાઈડનો ભાઈ ટ્રાય કરશું ભાઈ બનાવવાનો ચોક્કસથી. તો ભાઈ તમારા ફેમિલીવાળાને કે જે મારા વિડીયો આ આપનું વડિયામાંથી જે પણ આ લોકો જોવા આવ્યા અત્યારે, આપનું વડિયામાંથી જે આ વિડીયો જોવા આવ્યા છે મારો વિડીયો કે આ પાઠશાલાનો, તો તમે વડિયાના વતની હોય કે આના વિશે તમે વધારે માહિતી તમને ખબર હોય તો મને કમેન્ટમાં કહી દેજો. તો કમેન્ટના માધ્યમથી છે ને અમારા ઓડિયન્સ લોકો પણ આ બધી વસ્તુ જાણી શકે ને પ્લસ અહીંયા આપણે તમે શેર કરી દેજો બે ત્રણ જણાને, તો આપણે આની બહાર પાછળની સાઈડ પણ વિઝિટ કરાવશું તમને લોકોને. અત્યારે તો બંધ છે પણ આપણે ગમે ત્યાંથી કંઈક
જુગાડ કરીશું,
આ જુગાડ કરશું ભાઈ જવાનો. ભાઈ અરુણભાઈ બ્લોગર
જુગાડી આદમી.
ચાલુ બાલુ કરી દીધું એમને બ્લોગિંગ.
કોમેન્ટ ને શેર ને હારે કરીને તો રાતે વિઝિટ કરવા આવશું.
રાઈટ રાઈટ થોડીક
રાતે થોડુંક અઘરું પડે તો લોકો કહે તો ભાઈ સાંજે પણ કરી નાખશું તમ તારે.
પણ ગાય હોય છે ને,
ગાય આપણે ક્યાં લેવા દેવું?
ગાયું હોય છે. વિચાર કર, સાંજે અંધારામાં તું અહીંયા આવી ગઈ, એમ આવ્યો હોય.
અને ભૂતે સડી ફાડી નાખી હોય તો
હલો વંડી આવી ગયા ભાઈ, મંડી ટપીને હજી એક જણો ટપે છે. લે જલ્દી કર ભાઈ, જલ્દી કર, જલ્દી કર તું,
ઈ રામ છે.
કલ સુબહ પલવેલ નીકળના હે.
આમ જલ્દી જલ્દી ભાગી આવું. ને બગીચાની એક્ઝેક્ટ બહાર જ છે આવડું આ.
કહું કહું મને લાગે કે ભૂત આપણી પાછળ પાછળ આવ્યા છે. ઘરે જઈને ઘરે જઈને નાઈ લેજો,
ના ના ભૂત નથી હો ભાઈ અહીંયા, ભૂત થોડું કાંઈ થાય છે
અમે પરમિશન લઈને બધું કરીએ છીએ અને હા થતું હોય તો અમને કઈ ખબર નહીં, પેલા જ અમે વિડીયોમાં કહી દઈએ છે.
ને ભૂત ભૂત નથી થતું હો ભાઈ, તો બાકી થતું હોય તો આપણને ખબર નથી.
પછી રાતે જઈને
હા બસ અમને ભાઈ અમે ઉપરવાળાના ભરોસે અમે આવી ગયા છીએ એમનો વિડીયો બનાવવા, તો અમને કાંઈ
તો માર ને
પણ ઉપર વાળા જે રહ્યા ઈ ઉપર જે રહ્યા ઈ એમને ઉપર રહ્યા ઈ
અંદરની શું હોય નથી ખબર, બરોબર ને? મારા ખ્યાલથી કદાચ ભૂત ભૂત તો ન થતું હોય,
હું થાય પાઠશાળા એટલે થોડી
થતું હોય તો ભાઈ આપને કાંઈ ખબર નથી.
અમે તો જઈએ એવા.
બે ત્રણ છોકરા મરી ગયા હોય તો, બે ત્રણ છોકરા એમાં મરી ગયા હોય
તમે કહેતા હોય તો ટ્રાય કરશે ભાઈ,
એવું લાગશે તો રાતના ટ્રાય કરશું,
તો થોડું થોડીક આત્મા બાત્મા ભટકતી હોય નહીં, આત્મા
એ માહિરભાઈ તો કરશે.
કરશે જ ને.
બાત્મા ભટકતી હોય અહીંયા તો ફોન જણાવી આવે પાછું.
હાલો હાલો ભાઈ ગાડી કાઢો જલ્દીથી અને નીકળી ફાઇનલી.
હું તમને કહું, આત્મા બાત્મા ભટકતી હોય ને તો અહીંયા હો સીધી પાછળ થાય, ગાડીમાં બેસી જાય.
કેમ લાગે?
<laughs> ગમને અમારે તમારે ઘરે આવું.
જોજો મિત્રો આજે છે ને ભાઈ જલારામ જયંતિ જલ્દી આવવું પડ્યું ભાઈ એક મિનિટ વિડીયો ની ક્લિપ લેવા માટે. મિત્રો તમે લોકો તો કઈ કમેન્ટ નથી કરી કે અલગ અલગ વધારે કમેન્ટ કે નામ, તો આપણે બાનું બધાથી પેલા નામ રાખ્યું હતું કુકી, પણ હવે કુકી મને નથી ગમતું, કુકીમાંથી આપણે નામ રાખશું જેની. તો મિત્રો હવે જે આપણે વ્લોગમાં હું ટાઇટલમાં એમાં લખું ને કે જેની વિશે ગમે પણ, એટલે જોજો ભાઈ આપણી આ જેનીનું નામ આવશે. એટલે દેખાય જો પૂછવાળું દેખાય એ.
પાણી પીવે દેખાય. તો મિત્રો ઓફિશિયલી નામ એનું તમને અનાઉન્સમેન્ટ કરી દીધું છે. હવે તેનું નામ છે જેની. પેલા કુકી હતી પણ આ કુકી નથી રાખવું, મારે રાખવું છે જેની. મને જેની વધારે ગમ્યું. અને આ બસ મિત્રો, આજ મારે તમને લોકોને કહેવું હતું કે હવે એનું નામ આપણે રાખશું જેની. ને હજી થોડીક મારી હારે કમ્ફર્ટેબલ થઈ જાય રમવા માટે, એટલે આને રમાડશું. પછી આપણે છે ને ગામમાં જરીક મોટી થાય ને પછી એને ગાડી ઉપર ને બધે પણ રખડાવશું મિત્રો. તો પાણી પાણી પીએ. તો મિત્રો એડિટિંગ થઈ ગયું, પણ એ જે મેં તમને ઘટના કીધી એના વિશે તમારે શું જાણવું છું, તમને શું માહિતી, તો મને થોડી ઘણી કમેન્ટમાં કહી દેજો. એના પછી પાછા પણ એ વિડીયો શૂટ કરીને આપનું વળી આટલો એક વિડીયો સ્લીપ કરવા ગયો, તો કોણ જાણે આખો વિડીયો જોયો ગયો. તો કાંઈ મિસ્ટેક હોય તો મિત્રો એક બે મિનિટનો વિડીયો હોય છે, કાંઈ પાંચ મિનિટનો વિડીયો થોડોક દેખાતો બંધ થાય, એ ગેલેરીમાં ક્યાંય નથી. તો કાંઈ વાંધો ના, હાલો ને બીજી ફેર ટ્રાય કરશું, કંઈક જવાની ટ્રાય કરશું. તો મેં તમને લઈ કે જે ટાર્ગેટ દીધો પૂરો કરજો. અને આજનો વિડીયો કેમ વિડીયો કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયો અંદર. બાય.